નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. દેશમાં દિવસે ને દિવસે અકસ્માતના કેસમાં વધારો નોંધાઈ રહ્યો છે. રાજ્યમાં અકસ્માતના બનાવો ન બને તેવા હેતુથી શહેર પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ પણ ચલાવવામાં આવે છે. ટ્રાફિક ડ્રાઈવ થકી વાહન ચાલકોને અકસ્માતથી બચવા અને પોતાને સુરક્ષિત રાખવાની તાલીમ પણ આપવામાં આવે છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા રાજ્ય માર્ગ પર ઊભા રહી વાહન ચાલકોને માર્ગદર્શન અને સેફટી માટે હેલ્મેટ પણ આપવામાં આવે છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા રાજ્યમાં થતા અકસ્માતોને રોકવા ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવે છે. પોલીસ ટીમ દ્વારા વાહન ચાલકોને માર્ગદર્શન આપવામાં આવે છે, સાથે ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પણ આપવામાં આવે છે. રોડ પર આપેલા સંકેતોનું પાલન કરવા યુવા પેઢીના લોકોને સૂચનો આપવામાં આવે છે. પ્રાપ્ત માહિતી મુજબ અમદાવાદ શહેરની જટિલ સમસ્યાઓ પૈકી એક સતત વધી રહેલા ટ્રાફિકની છે. જોકે સરકાર અને ટ્રાફિક વિભાગ દ્વારા સમયાંતરે લોકોમાં ટ્રાફિક નિયમો અંગે જાગૃતિ લાવવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં સમસ્યાનો હાલ પણ યોગ્ય ઉકેલ આવ્યો નથી.
આજના દિવસે જિલ્લા કાનૂની સત્તામંડળ દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, એમાં હાઈકોર્ટના જજ સાહેબ શ્રી તેમજ જિલ્લા સેશન અધિકારી જજ સાહેબ શ્રી, આરટીઓના અધિકારી શ્રી પટેલ સાહેબ અને અમારા ટ્રાફિક પોલીસ અંતર્ગત સંયુક્ત કાર્યક્રમ હતો આજે અને હજી ચાલુ જ છે. આ અંતર્ગત વિઝ્યુઅલ દેખાડવામાં આવ્યા છે અને લોકોને અવેરનેસ માટે જેણે હેલ્મેટ પહેર્યા છે એમનું ફૂલથી સન્માન કર્યું છે અને જેમણે નથી પહેર્યા હેલ્મેટ તો એમને આજે સમજાવવા માટે અને અવેરનેસ માટે એમને નિયમોનું પેમ્પલેટનું વિતરણ કરવાનું અમારું કામ આજનું હતું.
ત્યારે આજે એમ આર પટેલ, સચિવ અને અધિક મુખ્ય ન્યાયિક મેજિસ્ટ્રેટ, જિલ્લા અદાલત અમદાવાદ ગ્રામ્ય, જેઓ આજે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમમાં જોડાયા હતા અને નાગરિકોને ટ્રાફિક નિયમોનું અનુસરણ કરવા અપીલ કરી હતી. માહિતી મુજબ કોર્ટ સ્ટાફ, આરટીઓ અને પોલીસ વિભાગના અધિકારીઓ, જવાનો આ ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમમાં જોડાયા છે.
અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા આજે એક ડ્રાઈવ કરવામાં આવી રહી છે, તો એ વિશે વિસ્તારમાં જાણીશું આપણે mister M R Patel sir, જે ફૂલ ટાઈમ સેક્રેટરી અને Additional Chief Judicial Magistrate, District Court, Ahmedabad રૂરલથી છે. આજનો જે આપણો અ, અમદાવાદ પોલીસ દ્વારા જે ડ્રાઈવ કરવામાં આવી રહી છે, તો એનો મેઇન ઉદ્દેશ શું છે?
આજની જે ડ્રાઈવ છે એ જિલ્લા અદાલત અમદાવાદ ની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદ આરટીઓ અને અમદાવાદ ટ્રાફિક પોલીસ ના સંયુક્ત પ્રયાસ રૂપે છે, જેમાં મુખ્ય ઉદ્દેશ એવો છે કે ટ્રાફિકની નિયમોનું પાલન થાય, લોકો પોતાની જવાબદારી સમજી અને પોતાના સુરક્ષા માટે હેલ્મેટ, સીટ બેલ્ટ વગેરે જે જરૂરિયાત હોય એ સમજે, તેમ તેમજ સાથે સાથે પાર્કિંગ સેન્સ પણ લોકોમાં આવે કે જેથી કરીને જે અમદાવાદમાં ટ્રાફિકનો પ્રશ્ન દિવસે દિવસે વધારે જટિલ બનતો જાય છે એમાં પણ થોડો સુધારો થાય. અને ખાસ કરીને અદાલત અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે માર્ગ અકસ્માતો થાય છે એમાં જો આ સીટ બેલ્ટ અને હેલ્મેટ વગેરે જે સુરક્ષા નિયમો બીજા છે એનું પાલન કરવામાં આવે તો માર્ગ અકસ્માતોમાં પણ ઘણો ઘટાડો થાય અને જેનાથી પરિવારો જે અકસ્માતમાં મુખ્ય કમાનાર વ્યક્તિઓ રખડી પડતા હોય છે, મરણ જવાથી એમનો પરિવાર રખડી પડતો હોય છે, એ લોકોને પણ આ બધી પરિસ્થિતિનો સામનો ના કરવો પડે. આ એક મુખ્ય જે પબ્લિકને અવેરનેસ થાય એ રીતેનો મુખ્ય ઉદ્દેશ છે કે આ બધી થોડાક નિયમોના પાલન કરવાથી ઘણી બધી વસ્તુઓ તમારી સાથે સારી થઈ શકે છે, એવો એક મુખ્ય ઉદ્દેશ છે. સાથે સાથે પબ્લિકને જે અત્યારે આપણા અમદાવાદ અને ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર સિગ્નલ ઉપર કેમેરા લગાવીને લોકોને જે ટ્રાફિક ભંગ બદલ ઈ ચાલાન મળે છે, તો ઈ ચાલાન એ એ લોકોને ક્યાં ભરવા તેમજ એનો ઝડપી અને સરળથી સરળતાથી નિકાલ થાય અને પબ્લિકને હેરાનગતિ ઓછી થાય અને કોર્ટ કચેરીમાં વારંવાર જે કદાચ ન ખબર હોય ને જવું પડે એ એની જાગૃતિ માટે પણ આ આ કેમ્પેનનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં આવનારી લોક અદાલત છે ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ, એમાં એ લોક અદાલતમાં આવા ટ્રાફિક નિયમનના ભંગના જે કેસો છે એનો ખૂબ જ ઝડપી અને સરળતાથી નિકાલ થાય છે એ મેસેજ પણ જાહેર જનતાને જાણ થાય એવા ઉદ્દેશ્ય એક સાથે પ્રયાસ કરેલ છે.
સાહેબ, અમદાવાદની જનતાને આ બીબી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ માધ્યમથી શું કહેવા માંગો છો?
અમદાવાદની જનતાને ખાસ હું આ ન્યૂઝના માધ્યમથી કહેવા માગું છું કે જો પબ્લિક જ્યાં સુધી પોતાની સુરક્ષા અને નિયમોના પાલન માટે સ્વજાગૃત નહીં થાય ત્યાં સુધી આ સમસ્યા કાયમ રહેશે. અને આપણે જેમ જોઈએ છે કે રોજ ન્યૂઝમાં અને સોશિયલ મીડિયામાં અને બીજે બધે જે એક્સિડન્ટના ને એ બધા કેસીસ આવે છે, એમાં જો આ સુરક્ષાનું પાલન આપણે કરીએ તો ઘણા બધો એમાં ઘટાડો થાય એવો છે અને અકસ્માત કદાચ થાય તો પણ એમાં જાનહાનિ થવાના ચાન્સીસ બહુ ઘટી જાય છે. જેથી પબ્લિકે જાતે પોતાની સ્વસમજણથી જો સુરક્ષા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે તો ઘણી સારી વાત કહેવાશે.
ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા ગંભીર બની રહી છે. હેલ્મેટ અને અન્ય ટ્રાફિક નિયમોના પાલનના અભાવે એસજી હાઈવે સહિત શહેરના વિવિધ વિસ્તારમાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. એક વર્ષ પહેલા બેદરકારીપૂર્વક અને પૂર ઝડપે લક્ઝુરિયસ કાર હંકારતા નબીરા તથ્ય પટેલે એક સાથે નવ લોકોને કચડ્યા હતા, જેના કારણે તમામનું મોત નીપજ્યું હતું. સતત સામે આવતા રોડ અકસ્માતના બનાવોને લઈને હાઈકોર્ટ પણ અનેક વખત તંત્રને ફટકાર લગાવી ચૂકી છે.
આવા જ નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.